તમે કયા ગામથી બોલો છો?
હું ભાઈ માણાવદર તાલુકાના માંડોદરા ગામ
માણાવદર તાલુકો,
અને માંડોદરા ગામ,
માંડોદરા ગામ, જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ.
હા, બરોબર છે. અને કયા સમાજમાંથી છો તમે?
હા, અને મા અમે કોળી સમાજ.
અચ્છા, કોળી સમાજમાંથી છો.
હા હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને તમારે જ્યાં જે તમારે મેરેજ થયા હતા એને કેટલો ટાઈમ થયો?
ભાઈ મારા મેરેજ તો કંઈક અઢારક વર્ષની ઉંમરે મારા બાપાએ લગ્ન કરી દીધા હતા.
બરાબર છે.
અને તઈ સમય એવો હતો કે જે બાપા કરી આવે એ મંજૂર રાખવું પડતું.
હાજી,
બરાબર છે.
બરાબર.
પછી મને ખબર પડી કે આનું ચારિત્ર નબળું છે, તો મારા બે બાળકોને જન્મ મહિને આપી ચૂક્યા હતા.
એમ. હમ હમ હમ.
હા, અને અંધશ્રદ્ધામાં એવી માનતી કે મારા દીકરાને એ આ પોલિયોના ટીપા પાવા ન ગઈને બે દીકરા અપંગ કર્યા એને, એટલી અંધશ્રદ્ધાળુ છે.
ઓહો હો હો. ઓહો હો, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બરાબર છે. પછી જે ઈ મને એમ છે કે બે બાળકો અપંગ છે તો ત્રીજું બાળક સારું આવે તો સારું, તો બે વચ્ચે દીકરી આવી.
બરાબર. ઓહો હો, હા, બરાબર.
પછી પછી તો ચારિત્ર ખરાબ હોય તો એમાં દીકરીનું ભાવિ ઉજળું રાખવા માટે બે સહન કરતો રહ્યો.
હમ હમ. બરાબર છે, બરાબર છે.
બરાબર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારું ગામ, તમારું જે ગામ છે ત્યાં મકાન છે તમારા માલિકીનું છે?
હા. અરે ભાઈ, મારે હું વાડીએ જ રહું છું. ગામમાં મારે ચાર મકાન થાય એટલો પ્લોટ પડ્યો. મારે વાડીએ આઠ મકાન છે
ઓહો હો, હા હા હા.
અને ચાર કુવા છે.
ચાર કુવા. હા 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 હા, બરાબર છે,
હા, અને અને ટ્રેક્ટર છે.
બરાબર છે, બરાબર છે.
અરે મારે ભાઈ કઈ ઘટતું નથી. મારે હું કઈ તો વાત કરું છું યાર.
એમ એમ એમ.
હા, પણ હવે ઘરવાળી વેશ્યા થઈ ગઈ તો મારે શું કરવાનું ભાઈ?
બરાબર છે. તમે કયા સમાજમાંથી છો?
અમે કોળી સમાજમાંથી.
અચ્છા, કોળી સમાજમાંથી છો. અને તમારી ઉંમર કેટલી છે?
હા હા. મારી ઉંમર છે સાઠ વર્ષ.
અચ્છા, સાઠ વર્ષ થયું. પછી તમારા જે મિસિસ છે એ એ તમે કહો છો વયા ગયા છે, તો એને કેટલો ટાઈમ થયો?
હા હા. એને સત્તર વર્ષ થઈ ગયા.
ઓહો હો, સત્તર વર્ષ થઈ ગયા. પછી તમારા જે સંતાનો છે એ તમારી સાથે છે કે અલગ રહે છે?
હા હા. નહીં, મારા ભેરા કોઈ નથી ભાઈ, હું એકલો જ છું.
અચ્છા અચ્છા. તો એમની તમારા જે બાળકો છે એ એ એ તમને કેમ સાથ નથી આપતા?
મારી હા,
પહેલાં તમારા મિસિસ વયા ગયા, પછી તમારા બાળકો હતા એ તમારી સાથે જ હશે ને ત્યારે?
ઈ મારી ઘરવાળી વહી ગઈ હતી પછી તો મેં બે બાળકોને પરણાવ્યા.
અચ્છા, હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બરાબર. હા, અને પછી હવે એની માના કહેવાથી મારા કાનમાં તેજાબ નાખે, મારા ખોરાકમાં ભેળસેળ કરે.
બરાબર છે. ઓહો હો હો હો, બહુ પોઝિશન ખરાબ.
તમને કહું તો શું, મારા પાસે સરકારી આ ડૉક્ટરના સર્ટિફિકેટ પડ્યા ભાઈ, મારી પાસે ફાઇલ પડી છે.
ઓહો ઓહો હો. એમની તો તમારી હારે એટલી બધી દુશ્મની કેમ એને, તમારા બાળકોને?
દુશ્મન એને એને પોતાને એમ થયું કે મારું પાપ છુપાઈ જાય.
અચ્છા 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 અચ્છા.
એની બીજા બીજા મેં પરપુરુષ એટલે હું જોઈ ગયો,
જી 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 જી.
એટલે જોઈ ગયો એટલે એને એને આ જે બે બાળકો છે એના જે એનો બાપ બીજો હોય છે.
હા જી. ઓહો હો હો, હા, બરોબર છે.
એટલે ડીએનએ કરાવવામાં પેલા એને કેસ કર્યો કે જમીનને તમારા બાપ પાસે કેસ કરીને જમીન લઈ ગયો.
ઓહો, હા, બરોબર છે,
હા, પછી મેં ડીએનએ ની માગણી કરી કે મારા સંતાન હોય ભાઈ, જજ સાહેબને કીધું સાહેબ હું પરપુરુષ એ જોઈ ગયો, મને શંકા છે.
બરાબર છે.
અને જો મારા હોય તો ડીએનએ કરીને સાબિત કરી બતાવે, હું ડીએનએ કરાવવા તૈયાર છું.
હાજી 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 હા
એટલે જ્યાં ડીએનએ ની માંગણી કરી તેની પાછો કેસ કેસ લીધો એટલે સાબિત થઈ ગયું કે એ સંતાન આપણા નથી.
હાજી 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 બરાબર.
સાહેબ એક તમે વાત સમજી લ્યો, પૈણ જાણે પાપ ને મા જાણે બાપ.
ઓહો હો હો.
માને જ ખબર હોય કે આનો બાપ કોણ છે,
બાપ કોણ છે? તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે.
બરાબર? એટલે હું તો ભારતનો નાગરિક છું ને સજાગ નાગરિક છું.
બરોબર છે. જી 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 બરાબર છે.
અને સાહેબ હું આવો તો પીએચડી કેલ છું, સાત વર્ષનો હતો ત્યારથી.
એમ એમ
કારણ કે આવું સંશોધન અમે બાળકોને બાળક કે ને કે કૂતરા ઉપર કરતા અમે કે ભાઈ આ કૂતરો આનું છે તો એનું ગલુડિયું આનું આવ્યું,
બરાબર એમ હમ હમ ઓહો ઓહો હા હા
બરાબર? નાના બાળકોને શું હોય?
બરાબર છે બરાબર છે.
એટલે એટલે મેં તો એક ઓઠું રાખ્યું છે કે માતા તેવી દીકરી, પ્રવાહ તેવો પાટ,
જી. હમ હમ પાટ,
બાવળ તેવા લાકડા,
બાવળ તેવા લાકડા,
કારીગર સમઘાટ.
કારીગર સમઘાટ. વાહ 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 ભાઈ વાહ.
હા, એટલે જેવો કારીગર હોય એવો ઘાટ ઘડાય.
એવો ઘાટ કઢાય.
આપણું સંતાન હોય એ તરત જ ખબર પડી જાય.
જી
રાયણનું વાસણ ભર્યું હોય ને ઠામ,
જી
રાયણ પીળી હોય, રાયણના ઠામમાં એક કરમદું પડ્યું હોય તો ખ્યાલ આવી જાય કે આ કરમદું છે.
પીળી હોય. હા હા કરમદું છે. વાહ ભાઈ વાહ. નકર હોય જી કાળું.
આ કરમદું કાળું હોય, હા, તો સાહેબ આ સટ્ટા પટારા નીકળ્યો તો ખ્યાલ ન આવી જાય.
હા બરાબર છે. હમ જી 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 બરાબર છે.
એમ
હમ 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 સાચી વાત છે. પછી તમે જેમ કહો છો, હા
પત્ની પત્ની છે ને એ એક જાતની ધરતી છે, ધરતીમાં જે બી વાવીએ એ જ ઉગે.
ધરતી છે એ જ ઉગે.
તો પછી આપણું સંતાનમાં ફેર પડે તો ખ્યાલ ન આવે ભાઈ?
ખ્યાલ આવી જાય, ખ્યાલ આવી જાય. તમારી વાત સાચી છે. પછી તમે એમ કહો છો તમારી પાસે જે પ્રોપર્ટી છે તો એ પ્રોપર્ટી છે એ કઈ રીતની છે? એમ કે પૈસાથી તમે કહો છો કે જમીન છે એ રીતની તમે કહો છો?
નહીં નહીં, મારી પાસે જમીન છે.
હા હા એ કેટલા વીઘા છે?
હા, એટલે જમીન છે ચાલીસ વીઘાની ઉપર છે.
અચ્છા, ચાલીસ વીઘા ઉપર જમીન છે, બરાબર છે. તો અત્યારે જમીન કોણ તમે જ વાવો છો?
હા, જમીન હું જોઉં છું
બરાબર છે. તમે પાક કેટલા લ્યો છો?
પાક બે પાક.
અચ્છા, બે પાક લ્યો છો. અને આવક કેટલી થતી છે?
હા, એ આ વખતે એમાં શું છે કે જો મૂલી મજૂર વડે કરાવીએ તો પંદર લાખની આવક થતી હોય તો પાંચ લાખ એમાં ખર્ચ ના હોય જાય, પાંચ લાખ મહેનત ના હોય જાય, પાંચ ટક વધે.
જી બરાબર છે બરાબર છે.
એટલે એ પેદા હમ મારે જોવાનું નથી, મારે તો વેચી જ નાખવાની છે ને.
અચ્છા, જમીન તમારે કાઢી નાખવી છે. હા બરાબર છે.
જમીન કાઢીને મોજ ન કરીએ, બેંકમાં મેળવીને વ્યાજ ખાઈએ મજા કરીએ.
વાહ ભાઈ વાહ. સંતાને તમારા નથી તો પછી તમારે પ્રોપર્ટી રાખીને કરવું શું?
હા, બસ તો આ પણ તો સંતાન મારી ઉપર કેસ કેમ પાછો ખેંચી લીધો?
બરાબર છે. હમ હમ
કેસ એને કર્યો, એની કર્યો, એને ખેંચ્યો, એને એની માએ જ કરાવ્યો.
જી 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 બરાબર છે
કારણ કે આ એના પિતા નથી એટલે કે એનો હક નહીં થાય, માટે કેસ કરીને જમીન લઈ ગયો.
બરાબર છે બરાબર છે.
એને તો ખબર હોય ને, પાછો ખેંચાવા એ જ ગઈ, ચાલો ખેંચી ગયો પાછો.
હમ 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 હમ
અને સત્તર વર્ષથી ભરણ પોષણ આપું છું મહિને પાંચ હજાર, પણ મને એ નથી સમજાતું કે વેશ્યાને ભરણ પોષણ શા માટે?
એમ. ઓહો હો. હમ હમ
જજ સાહેબને ખુલ્લું કીધું, સાહેબ હું બીજા અને પૈસા મારે ભરવાના.
હમ ઓહો હો. હમ હમ બરોબર છે, બરોબર, બહુ દુઃખની વાત છે.
બરાબર. હવે એ અહીંયા એ સાથે ફેમિલીમાં કેસ ગયો છે, તો એણે એમ કીધું કે મહિને પાંચનું પૂરું નથી થતું, મને વધુ આપો.
જી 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 હા જી જી
એટલે મેં સીધા ડોક્યુમેન્ટ લઈ અને ગાંધીનગર મોકલી દીધા હાઈકોર્ટમાં.
બરાબર છે,
બરાબર. હાઈકોર્ટમાં હું દૂધ ને દૂધ ને પાણી પાણી કરી આપી.
સાચી વાત છે તમારી. હમ
અને એમ છતાં ત્યાંથી મને અન્યાય થાય તો હું સુપ્રીમમાં જવા તૈયાર છું.
જી ઓહો, હા હા
મારા કાયદો બદલવા હું સક્ષમ છું.
બરાબર છે, બરાબર છે.
પુરુષને જ આવો કેમ કાયદો? હું પુરુષનો આપે અવતાર લીધો, ગુનો કર્યો, બાઈક ક્યાંક પકડાઈ જાય ગમે એ બાઈક તો કે એની કોઈ સજા નહીં, પુરુષ પકડાય તો ત્રણસો સોતેરમાં ઘાલ દેવો.
જી હમ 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 બરોબર છે, બરોબર છે. તમે ભણેલ ગણેલ કેટલું છો?
ભાઈ હું છ ચોપડી જ ભણેલ છું.
<laughs> વાહ, તમારું તમારું માઇન્ડ પાવર બહુ જોરદાર છે.
હા બરોબર છે ને ભાઈ, આ સમાજ બનાવે આપણને માઇન્ડ પાવર.
<laughs> સમાજ શીખડાવે, સાચી વાત તમારી.
બરોબર છે. હા હા, કાયદો નવો ઘડાવવો જોઈએ, કેમ ન ઘડાય?
જી જી બરાબર છે તમારી વાત.
આખા ભારતની અંદર એક લાખ ને પાંસઠ હજાર માણસ પુરુષોએ આત્મહત્યા કરી પત્ની પીડિતથી.
હમ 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 બરોબર છે.
હા, તો એ બાય પકડે જાય એનું કાંઈ નહીં, એ પ્રેમ કરવો ગુનો નથી તો એમ કે કોર્ટ.
હમ હમ સાચી વાત. હમ સાચી વાત છે, સાચી.
અને પુરુષ પકડે જાય ત્રણસો સોતેરમાં ઘાલી દેવો,
ઓહો હો, હા હા બરોબર છે, તમારી વાત સાચી છે.
એમ હું કહું. તો હું આપણે પુરુષનો અવતાર લીધો, કોઈ ગુનો કર્યો?
બરાબર છે, સાચી વાત છે તમારી.
એક કોઈ સરકાર સમાનતાની વાત કરે, આમાં ક્યાં સમાનતાની વાત આવે?
હમ
તો ચાર ફેરા ફરાઈ અને એમ કે કે હવે મારે નથી રહેવું એટલે હું ભરણ પોષણ આપી રાખવાનું,
હમ સાચી વાત છે, બરોબર છે.
એમ વાત છે.
ના, તમારી વાત સાચી છે. એટલે હા હા
એટલે હું એમ કહેવા માંગુ કે આ આ માધ્યમ દ્વારા કે ભાઈ મારા જેવા પત્ની પીડિત પુરુષો ઘણા પીડાય છે, તો સરકાર ક્યારે જાગશે?
જી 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 સાચી વાત છે તમારી. આની માથે જોવું જોઈએ કે ભાઈ આ શું કારણ બન્યું છે, થોડુંક એના માથે એનું નિરીક્ષણ થાય.
હા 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 હા, અને હું નારીનું સન્માન થવું જોઈએ સાહેબ. હું એને આવકારું છું. તમે હું સૌ તો નારી થકી બેઠા છીએ.
જી જી સાચી વાત છે તમારી.
હા, એમ નારી ધારે ને તો ઘરને મંદિર બનાવી દે, અને ધારે ને તો એ શમશાન પણ કરી શકે.
હમ હમ ના બરાબર છે. વાહ ભાઈ વાહ, સમચાન કરી શકે, બરાબર છે,
શિવાજી જેવા પાયકા હોય ને તો એ નારી થકી છે.
બરાબર. ઓહો ઓહો હો, હા નારી હમ હાજી.
બરાબર. ભુજ બળી સાહેબ સાંભળો, ભુજ બળી ભાગ્યશાળી
ભુજબડી ભાગ્યશાળી
પ્રભાવશાળી પુરા,
પ્રભાવશાળી પુરા,
નારી થકી જ નીપજ્યા ભગત દાતાન સુરા.
હા નારી થકી નિપજ્યા ભગત દાતા અને સુરા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હા,
તમારી પાસે પણ આ જ્ઞાન બહુ છે ભાઈ, સત્સંગનું જ્ઞાન બહુ છે તમારી પાસે.
પણ હકીકત છે ને ભાઈ, સાચું જ છે ને
<laughs> વાહ, સત્ય વાત છે તમારી.
એમ.
હમ હમ હમ
એટલે નારીનું સન્માન થવું છે. આપણી મા એક નારી હતી, અને હું તો એમ માનું કે જે નારીનું જે ઘરમાં સન્માન ન થાય એ છે ને એ શમશાન રૂપી ઘર કહેવાય.
થવું જોઈએ. જી જી જી. હમ મંદિરની પણ મસાણ.
હા, આ તો પછી મસાણ, આ મસાણ કરી નાખે ભાઈ.
હમ જી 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 બરોબર છે, સાચી વાત છે.
એમ મારું કહેવાનું છે. એટલે આવું છે ભાઈ, આવી સ્થિતિ મુકાઈ ગયું બોલો.
ઓહો હો હો, હા હા બરોબર છે.
હા, આમાં તો હું સાહેબ ભાઈ જેને જે પીડા હોય ને, એ જે જે દર્દ હોય ને, જે માણસ આમો ઘાયલની ગતિ ઘાયલ જ જાણે સાહેબ,
હાજી, ઘાયલ જાણે, ઘાયલ જાણે. ઓહો હો, નો ખબર પડે, સાચી વાત છે.
બીજાને શું ખબર પડે. પણ હું તો ઉપરવાળા ઉપર છોડી દઉં છું ભાઈ, બરાબર.
ઓહો હો હો,
સુખ દુઃખ મનમાં આણીએ એ ઘટ સાથે ઘડ્યા ટાળ્યા કોઈના ન ટળે રઘુનાથના જડ્યા,
ઘટ સાથે ઘડિયા રઘુનાથના જડિયા. વાહ ભાઈ વાહ,
બરાબર.
વાહ વાહ વાહ. ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા, જે ગમે જગત ગુરુ દેવ જગદીશ ને એનો ખરખરો શું કરવો, એને ગમે થાય ભાઈ.
હા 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 હા, વાહ વાહ વાહ, બરોબર છે. એટલે આપણે કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકીએ અને કોઈ સારું પાત્ર મળી જાય, અને ઉપરાંત તમને હું કાલે સવારે બેન સાથે વાત કરાવીશ, બરાબર છે?
હા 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 હા, એટલે હું છે આમાં શું છે ભાઈ, અમુક ચારિત્ર સારું હોવું જોઈએ, બરાબર છે ને?
બેનને આપણે વાત કરીએ, બરાબર ને? ના ના, સાચી વાત છે. પણ હવે હું તમને સાચી વાત કરું, આમાં શું વાત કરું છું કે અત્યારે આપણે ફોન ઉપર વાત કરી છે તો તમને હું જાણતો નથી, બેન સાથે મેં વાત કરી, હું બેનને જાણતો નથી, બરાબર છે?
હા હા હા, નહીં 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 નહીં, બરાબર છે.
મારું મારું માધ્યમ તો તમને એકાબીજાને ભેગા કરવાનું માધ્યમ છે. પછી ખાસ કરીને ઓલું કહે છે ને, તરબૂચ લેવા જાય માટે એક ટકોરો મારે, બીજો ટકોરો મારે, ત્રીજું આપણને દે.
નહીં નહીં, હા હા,
આ એના જેવી વાત છે કે આમાં અમને તો બહુ કાંઈ ખબર ના પડે, તમે તમારી રીતે વાતચીત કરી લ્યો, એકાબીજા ચોખવટ કરી લ્યો.
નહીં નહીં નહીં, હા હા, એ તો ભાઈ પછી કિસ્મતની વાત છે.
કારણ કે આમાં તો શું હોય કે હું તો અહીંથી ક્યાંય જાતો નથી, બરોબર છે? તમારે એકાબીજાને હું જોઈન્ટ ભેગા કરાવી દઉં, તમારે વાત કોન્ફરન્સમાં વાત કરાવી દઈશ.
હા હા ભાઈ, એમાં શું છે, સોલંકી છે એટલે આખરે તો બધા રાજપૂત છે.
જી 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 જી, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
મારી અટક બારડ છે, બારડ છે એ પણ ક્ષત્રિયની અટક છે.
આમ તો છે ને બધા આ બધા સમાજ છે ને એકાબીજાને છેડા અટતા જ હોય છે, પણ કોઈ કારણોસર બધા અલગ થયા છે.
હા હા,
બાકી હા,
અલગ ક્યાં છે, બાકી તો જાતિ તો એ અટક તો એક જ છે.
આ બધા છેડા અડતા જ હોય, ક્યાંય ક્યાંય છેડા એના અડતા જ હોય, કારણ કે તો જ તો જ આ બધી અટકું મળતી હોય, બરાબર છે?
હા હા
એટલે બહુ આપને ખાસ ખબર નથી બધી વસ્તુમાં, પણ કહેવાનું શું છે કે આપણે બેન સાથે વાત કરીએ અને કાલે તમને હું કોન્ટેક્ટ કરાવીશ અને આપણે તમારો ઓડિયો પણ મૂકશું, ભલે જ્યાં.
હા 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 હા, ના ભાઈ, આમાં જો મારી ભાઈ એક વાત સમજો, નાત જાતનું કઈ જોવાનું નથી, હારા છે સંસ્કારથી ઉજળા છે માણસો.
જી જી, બસ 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 બસ, સંસ્કારથી માણસ ઉજરો છે, નાત જાતનું જોવાનું આવતું નથી.
હા હા, હું સ્કૂલમાં હું સ્કૂલમાં જન્મ લીધો ને સંસ્કાર નબળા તો શું કરવાનું?
આ બસ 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 બસ, આ એના જેવી વાત છે, બસ.
હા, અને કમળ તો કાઢ્યોમાં ઉગી શકે.
એટલે હા હા, કાદવમાં કમળ ઉગે ને, બરાબર છે.
હા, ઉગે જ છે ને.
હા, અને કાદવમાં જ કમળ ઉગે.
હા હા હા, હા, એટલે ખૂબી છે, કાદવ માલ કમળ ઉગે એ જ ખીલે.
<laughs> હે કે હરણ્યા કશ્યપ, હરણ્યા કશ્યપ જેવામાં પ્રહલાદ ઉત્પન્ન થયો, સમજ્યા?
હા હા હા, થયો ને.
હા, એટલે કાદવમાં કમળ ઉગે, બસ બસ, એટલે એવું હોય છે.
હમ હમ.
તમારા ફેમિલીમાં કોણ કોણ?
ભાઈ ફેમિલીમાં હું અત્યારે એક જ છું.
બરાબર, તમારા ભાઈ બેન કે?
નહીં, મારે કોઈ ભાઈ નથી, હું એક જ છું. બેનું ચાર છે, સાસરે છે ને સુખી છે.
અચ્છા અચ્છા, સાસરે વયા ગયા, બરોબર છે. જી જી જી, એટલે ચાર ચાર બહેનો ને એક ભાઈ.
બે દીકરીઓને મેં પરણાવી.
હા, બે દીકરી છે એ પણ પરણાવી દીધી, પણ છોકરાને પરણાવ્યા.
પરણાવી દીધા.
હું મારી માનવતા નથી મૂકી ગયો ભાઈ.
બેનો જી જી. દીકરીઓ કેવું રાખે છે તમારું?
દીકરીઓ કોઈ આવતું નથી, ફોન કરતી નથી.
ઓહો હો હો, બરોબર છે. એટલે તમને હાવ આમ ઘરની બહાર જ કરી દીધા એના જેવી વાત છે આ.
એટલે મને હાવ આમ સંસાર ઉપરથી મન જ ઉતરી ગયું ભાઈ, કે આ મિલકત આપણે મેળવી કોના માટે, પેટે પાટા માંગીને આ જિંદગી કાઢી કેના માટે?
ઓહો હો, હા બરોબર. ઓહો હો હો, બરાબર બરાબર છે, બરાબર છે.
સાહેબ, મારા પત્નીને હું એટલું બધું રાખતો હતો કે ફિલ્મ જોવાનો શોખ હતો, ટીવી નહોતા, ફિલ્મ જોવા લઈ જાઉં, પડદા પર ફિલ્મ આવે રાજા હિન્દુસ્તાની, એમાં જે હારી પહેરી હોય ત્રીજે દિવસ હારી પહેરીને બજારમાં કાઢતો.
હા હા, બરાબર છે. જી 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 જી. વાહ વાહ વાહ. હમ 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 હમ.
બોલો હવે એથી કેમ કેમ કેવા લાડ રાખીએ,
ઘણું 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 તમે રાખ્યું, ઘણું રાખ્યું.
બરાબર. પછી એના ભાઈને મેં પરણાવ્યો, એ કે હું પૈસા દઈ દે, એને મને કઈ પૈસા ન આપ્યા,
બરાબર. જી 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 જી.
બરાબર.
એટલે
અને એવું મને અફસોસ નથી, મારે તો એ
તમારા પત્ની તમારા પત્ની છે એને આમ કે તમારા પ્રત્યે વાંધો ક્યાંથી પડ્યો એવું કઈ થોડુંક દર્શાવો ને.
ભાઈ વાંધો છે ભાઈ, મેં તમને કીધું મને ડાયાબિટીસ થઈ ને એ પરપુરુષ એટલે ચાલુ થઈ ગઈ,
ઓહો હો, અચ્છા અચ્છા.
અને મને ઘેરની ગોળી ખવડાવે ને એ બીજા હુવા વહી જતી.
અરે રામ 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 રામ.
અને એમાં મને ખબર પડી કે આ બપોરે હુઈ જાવ તો નીંદર કેમ આવે, એટલે હું દૂર જઈને મેં ઉલટી કરી નાખી ઓલી ખાધેલ ઓલાની.
ઓહો હો.
મને કઈ વ્યસન નથી, એટલે ઓલે તમાકુનું જે ઓલી બીડીનું તમાકુનું ઠૂઠું હોય ને એમાં તમાકુ કાઢીને મોઢામાં નાખી એટલે મને ઉલટી થઈ ગઈ.
હા બરાબર છે. હા એમ. ઓહો હો. હમ હમ.
મને દિવસની કરતાય નથી આવડતી, ચૂલો હળગાવતા નથી આવડતો.
ઓહો હો હો.
મેં મારી જિંદગીમાં ક્યારે કોઈ વ્યસન સાહેબ નથી કર્યું.
બરાબર છે. તમે અત્યારે જમવામાં કઈ રીતે તમારે થાય છે એડજસ્ટ?
જમવામાં અહીં લોજ છે, દસ મિનિટ મોટરસાઇકલ લઈને જાઉં, દસ મિનિટમાં ખાઈને આવેલો આવું.
હા બરાબર છે. બાર બાર જમી લ્યો છો.
હા,
બરાબર છે.
બાકી રોટલી કરતા આવડતું નથી, શાક કરતા આવડતું નથી, શું કરવાનું ભાઈ?
અચ્છા, આપણું ગામનું નામ શું કીધું?
ગામનું નામ માંડોદરા.
માંડોદરા. માંડોદરા કેવડું છે?
માંડોદરા તો પાંચ હજારની વસ્તી છે.
અચ્છા અચ્છા, બરાબર. ગામડું છે ને ટૂંકમાં.
હા હા હા.
બરાબર.
એટલે મારું મારું હું તો
પછી પછી આપણું માંડોદરા છે, માંડોદરાથી સિટી કેટલું નજીક થાય?
એટલે માંડોદરાથી સિટી નવ કિલોમીટર માણાવદર, પણ હું બે કિલોમીટર આગળ રહું છું,
બરાબર છે. બરાબર. જી જી જી.
એટલે ત્યાંથી મારી વાડેથી સિટી છે એ પાંચ સાત કિલોમીટર,
પાંચ સાત થઈ જાય. બરાબર છે, આ નજીક થઈ ગયું.
સાત કિલોમીટર થાય, બે કિલોમીટર કપાઈ ગયું.
જી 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 જી.
એટલે આપણે ગાડી હાકીએ તો સાત મિનિટમાં માણાવદર આવી જાય,
હા જી હા જી હા જી હા, બરોબર છે, બરોબર છે.
બરાબર. રોડને કાંઠે ખેતરું છે
જી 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 જી. બરોબર છે, બરોબર છે.
એમ. વાય આપણે હોય તો સાત મિનિટમાં માણાવદરમાં હોય,
હા જી હા જી હા જી.
બરાબર.
બરાબર છે. પછી આપણે અત્યારે આપણે આ ઓડિયો મૂકીએ તો પછી તમારા સંતાનોને કોઈ પ્રોબ્લેમ નહીં થાય ને કાંઈ?
મારે મારે સંતાનને શું લેના દેના ભાઈ?
કાંઈ લેના દેના નહીં. હા બરોબર છે.
મેં ચોખ્ખું કહી દીધું, મારા સંતાન જ નથી, હોય તો ડીએનએ કરીને સાબિત કરીને બતાવે,
ઓહો હો, હા બરોબર છે. સાચી વાત છે, સાચી વાત છે તમારી. હમ હમ હમ.
બરાબર.
હા હા બરોબર છે. હવે હવે બીજું આપણે આપણો ફોટો મૂકવો છે?
હા, હવે ફોટો તો ભાઈ એમાં શું છે કે કોઈ પાળીનું હોય મોકલું તો થાય. એમાં દિવસ એમાં શું છે ભાઈ, મને ફોટો મને ફોટો એ તો બાજુમાં છોકરો છે ને ભણેલો, એને આવડે, મને મોકલતા નથી આવડતો.
આ તો કાંઈ વાંધો નહીં, તમે ફોટો મોકલો, કારણ કે ફોટો બસ બસ કાંઈ વાંધો નહીં. એટલે ગમે છોકરાને કહેજો ને કે આ નંબર મોકલી દો, ભલે એના નંબરથી મોકલે તોય કોઈ વાંધો નહીં, તમારો એક સરસ ફોટો પાડી અને મોકલી દો.
તો તો ભાઈ કાલે કાલે કેટલા વાગે મોકલું સવારે?
ગમે ત્યારે ગમે, મારો મારો વોટ્સએપ ચાલુ જ હોય, ગમે ત્યારે મોકલી દો. અને તમારું નામ મને એકવાર બોલી દો.
હા હા હા, બારડ
બારડ
દેવાભાઈ રૂડાભાઈ.
દેવાભાઈ રૂડાભાઈ.
હા,
અને ગામનું નામ ફરીવાર પણ કહી દો.
ગામનું નામ માંડોદરા,
અચ્છા, માંડોદરા ગામ. અને જિલ્લો તાલુકો?
તાલુકો માણાવદર.
માણાવદર તાલુકો અને જિલ્લો જુનાગઢ.
હા, જુનાગઢ જિલ્લો.
અચ્છા, અને અત્યારે તમારો જે આ નંબર છે એ નંબર બોલો જી.
અત્યારે આ ફોન કર્યો એ અઠ્ઠાણું સાત ત્રાણું તોતેર શેર દસ
અઠ્ઠાણું સાત ત્રાણું તોતેર ચાર દસ, બરોબર છે?
તોતેર.
આ જ નંબર આપણે નાખવાનો છે, બરોબર?
હા હા હા
જી. અને મને તમારો ફોટો મને ભલે કાલ સુધીમાં તમે તારે મોકલી દો. આપણે ઓડિયો મૂકશું અને બેન સાથે તમને હું વાતેય કરાવીશ, બરોબર છે?
હા હા,
કાલે, હા, કાલે તમારી જે અત્યારે આ જે વ્યથા છે ને એ બધી હું બેનને સંભળાવીશ અને બેનને એમ લાગશે કે ના ના કાંઈ વાંધો નહીં, આપણા માટે આ યોગ્ય છે આ ભાઈ, અને તમારી ઉંમરને કંઈક લાગુ પડી જાય એવી રીતે છે, બરાબર?
કાંઈ વાંધો નહીં ભાઈ. હા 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 હા, એનું એનું કારણ છે કે બેનને એવા દારૂડિયા દીકરા પેલા ભૂટકા છે, બરાબર.
જી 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 જી.
તો મને એમ થયું કે આ રાક્ષસને પાનારે કેમ પડી છે
ઓહો હો હો, ના ના બરોબર છે.
એમ,
ના ના, સો ટકા સો ટકા આપણે તમારો ઓડિયો મૂકીએ અને બેન સાથે વાતેય કરાવીશ કાલે.
કારણ કે હા હા હા
જો ક્યાંય એવું પાત્ર હશે, ઉપરાંત આ તો ભાગ્યની વાત છે, થાવું ન થાવું, પણ આપણે ઓડિયો મૂકવાથી ઘણી.
હા, એમાં શું છે, ઓડિયો તમે મૂકો ને તો એ આપણને ફોન કરે મારા નંબર દ્વારા, અને પછી એમાં કોઈ વિડીયો કોલ થાય, આપણે વાતચીત નજીક આવીએ, પછી ક્યાંય રૂબરૂ મળીએ, બરાબર.
જી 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 જી, ના બરોબર.
અને ભાઈ એ તો કિસ્મતમાં જ થાય, આપણે કોઈને કોઈને કોઈ મારે તો કોઈ કામ તો.
ના બસ બસ, એ તો આપણો પ્રયાસ છે, આ તો આપણો પ્રયાસ છે. અને અમારી ચેનલ દ્વારા સાત આઠ ઠેકાણા પણ જોડાઈ ગયા છે. અમારી ચેનલમાં ઘણા ઓડિયો અમે મૂકેલા છે, એમાં સાત આઠ ઠેકાણા અમે નક્કી પણ કરી નાખ્યા છે.
હા હા હા
હમણાં એક અમેરિકાનું એક આવ્યું હતું, એ એની પણ વાત ચાલુ છે અત્યારે. એક બેન એવા હતા ને અમેરિકા જવા માટે તૈયાર હતા, તો એનો મેં કોન્ટેક્ટ કરાવી દીધો છે.
હા
એવા ઘણા ઠેકાણા મેં એડજસ્ટ કરાવી દીધા છે.
હા હા હા
અને એક આપણે આ સેવાનું કાર્ય કરીએ છીએ, ફક્ત અમે આશીર્વાદ જ અમે લઈએ છીએ, બાકી અમે એક રૂપિયો પણ લેતા નથી, બરાબર છે?
હા, ના ના બરાબર ભાઈ, હું હું પણ આવું આવું કાર્ય કરું છું, પણ આવો કોઈ ચેનલ નથી ચલાવતો.
બસ. જી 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 જી,
મેં ઘણાના સંબંધ કરાવ્યા છે, બરાબર.
સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. બસ,
અને હું તો બે હજાર ઘરના ખર્ચીને કામ કરું છું.
વાહ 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 વાહ, ના ખરી
મારે આશીર્વાદની જરૂર છે, મારે પૈસાની જરૂર નથી.
નહીં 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 નહીં, બહુ સારી વાત છે.
હા, પૈસા તો મારે ભાઈ કેના માટે ભેગા કરવા,
જી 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 જી, બરાબર છે, બરોબર છે.
બરોબર એમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ દેવાભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને કાલે હું તમને બેન સાથે વાત પણ કરાવીશ, બરાબર છે?
હા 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 હા, એટલે તમારે તમારા ભાઈ ધામેચા ભાઈ અમારા ગામમાં રહેતા હોય, એ દરજી જ હતા.
એમ? હમ, હા બસ એમ, બરાબર છે, બરાબર છે.
હા હા, જીવનભાઈ દરજી હતા, પણ એ નીકળી ગયા. હા, બરાબર.
હાજી હાજી, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
અને પાટણમાં તમારા હગાઈ છે કદાચ.
આપણે પાટણમાં છે, મારા કાકા છે.
હા હા હા
હાજી હાજી.
હા, હેણંબા, હેણંબાનું ગામ, એ ભીમના હારાનું ગામ.
<laughs> હા, ભીમના સસરા.
હા હા, એ ભીમને હિંચકો નાખ્યો હતો ને એ હેણંબાના આકાશમાં ચડાવી દીધી હતી, જ્યાં પડીને ત્યાં હાડકા ફૂટી ગયા.
જી. ચલાવી
એ ગામનું નામ હજી આગ ફોડી છે.
એ
હા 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 હા
વાહ ભાઈ વાહ. ના ના, ખરેખર આ બધા ઇતિહાસો આપણા જૂના છે, આપને ખ્યાલ ન હોય, બાકી એમાં કંઈક ઇતિહાસો પડ્યા છે બધા.
હા હા. અરે હા, ઘણા પાના હંગરીને બેઠો, પણ કોઈ ઉજાગર કરવા વાળા જોઈએ.
જોઈએ, તમારી વાત સાચી છે. બરાબર છે.
અને ભાઈ બાકી તો શું છે ભાઈ, આપણે જો પરના ઓલાની જેમ કઈ કોઈ બહાર આપણે કોઈ ઓલા રાખતા નથી, નકર ઘણાને એ હોય કે ભાઈ આને પ્રેમ કરવો ને ચારિત્ર ખરાબ ને આ તે, આપણે એ નથી.
જી જી. બરાબર. નહીં નહીં.
આપણે એક જ વસ્તુ માનીએ કે પરનારીની પીછડી પાંચ પ્રકારે ખાય, ધન હરે જોબન ઘટે પલમાં પચ જાય.
જી. ઓહો. ખાઈ. ઓહો હો હો. હમ હમ હમ.
ઈ પ્રીત પાંચ પ્રકારની નર વિચારો મનમાં જીવતા ખાય કલેજુ મુવા પછી નરકમાં લઈ જાય.
ઓહો હો હો. હમ હમ. વાહ ભાઈ વાહ.
બરોબર.
બરોબર છે, તમારી વાત સાચી છે.
એટલે આપણે તો શું છે ભાઈ, ભગવાનના આધારે હાલવા વાળા માણસ છીએ, માતાજીનો ઉપાસક છું, બરાબર,
જી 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 જી. હમ હમ. ના, બરોબર છે. ના ના, કાંઈ ક્યાંય કદાચ એવું બની ગયું હોય, માતાજીએ તમને આદેશ કર્યો કે હિતેશભાઈને ફોન કરો અને તમારું ક્યાંક ગોઠવાઈ જાય.
શિવ શક્તિનો ઉપાસક છું. હા હા
અમે એવું માતાજી પાસે પણ એવું માગીએ છીએ કે તમારું અમને જસ મળે, બસ તમારું થઈ જાય.
હા હા હા, ના બરાબર છે, બરાબર.
બરાબર છે. અમારી ચેનલને જસ મળે એ માટે કદાચ માતાજીએ તમને આદેશ કર્યો હોય કે ભાઈ હિતેશભાઈને ફોન કરો, અને તમે આજે ફોન કર્યો.
હા હા
બરાબર છે.
હા, બરાબર.
બસ બસ બસ. એટલે ક્યાંક એવું સારું પાત્ર મળી જશે, આપણે એવી અપેક્ષા રાખીએ. બરાબર.
હા હા, માતાજી પ્રાર્થના કરી.
બસ બસ બસ, માતાજી પણ પ્રાર્થના કરીએ. ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
હાલો, કઈ વાંધો નહીં, ચડાવજો તમને, હું કાલે તમને ફોટો મોકલું.
હાજી હાજી. કાલ મને દસ સાડા દસે રિંગ કરજો, એટલે કાલે હું કોન્ફરન્સમાં લઈ લઈશ અને બેન સાથે તમને વાત કરાવી દઈશ. એકાબીજાને જો મેળ આવી જાય તો હું બહુ રાજી છું.
એ ભલે ભલે. એ હા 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 હા, ભલે ભલે.
બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો, મને ફોટો મોકલાવી દો.
હા હા, જય માતાજી.
ભલે ભલે ભલે. જય માતાજી ભાઈ, જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.